મિત્રો, ડાયાબિટીસમાં અક્ષીર ખૂબ જ ઉપયોગી એવી ઔષધિ મામેજવો. તો આજે મામેજવાની વાત કરવાના છીએ કે મામેજવાથી આપણે કેવી રીતના ડાયાબિટીસમાં ફાયદો મળે છે તેની વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ જોજો, જેથી કરીને આપને માહિતી સંતોષકારક મળી રહે અને જો આપને વિડીયો ગમે તો લાઈક કરીને બીજાને શેર પણ કરજો. મિત્રો, સૌપ્રથમ તો આપણે મામેજવો ઔષધિનો પરિચય મેળવીએ કે તે કેવી રીતના દેખાય છે અને ક્યાં તે જોવા મળે છે. પછી આપણે તેના આગળ ગુણધર્મો જાણીને તેના ઔષધિ ઉપયોગો વિશે વાત કરીશું. તો મિત્રો, મામેજવો છોડ ચોમાસાની ઋતુમાં આપોઆપ મોટી સંખ્યામાં ઉગી નીકળે છે. ખેતરના શેઢા તેમજ ઘાસના બીડમાં પુષ્કળ પ્રમાણમાં આપણે જોવા મળે છે. મામેજવો 3થી 5 ઇંચ તથા ઘણી વખત 1થી 2 ફૂટ સુધી પણ વિકાસ પામે છે. તેની દાંડી જોઈએ તો ચોરસ પ્રકારની હોય છે અને એના પર્ણો ડીંટડી વગરના બંને છેડે સાંકડા, લાંબા, લીલા અને ચળકતા હોય છે. મિત્રો, મામેજવો સ્વાદમાં અત્યંત કડવો હોય છે. તેના પુષ્પો સફેદ અને નાના હોય છે. આખો છોડ પર્ણોથી આચ્છાદિત હોય છે. તેના ગુણધર્મોની વાત કરીએ તો મિત્રો, મામેજવો કફ અને પિત્તનું શમન કરે છે, તેમજ દીપન, આમપાચક, ઝાડો સાફ લાવનાર, યકૃતને ઉત્તેજિત કરનાર તથા રક્તશોધક, સોજા મટાડનાર, આપણે આગળ વાત કરી તેમ મધુપ્રમેહને કાબૂમાં રાખનાર, મલેરિયા, ફ્લૂ, તાવ તથા રક્તપિત્તને મટાડનાર છે. આ એટલા બધા ગુણો ધરાવે છે આ મામેજવો. પરંતુ મિત્રો, આપણે વાત કરવી છે આને ફક્ત ને ફક્ત મધુપ્રમેહમાં મામેજવો કેવી રીતના ઉપયોગી થાય છે, તો તેની માહિતી આપણે મેળવીએ, તેના ઔષધીય પ્રયોગ જોઈએ. પરંતુ મિત્રો, હજુ સુધી પણ આપને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો આપ અમારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરીને બીજાને શેર પણ કરો તથા મિત્રો, બેલ આઇકનને પ્રેસ કરો. મિત્રો, આવું કરવાથી અમારા પ્રોત્સાહનમાં પણ વધારો થશે અને અમારા દ્વારા જે નવા નવા અપડેટ મૂકવામાં આવે છે તેની પણ નોટિફિકેશન સૌથી પ્રથમ આપને મળતી રહેશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ અને તેના ઔષધિ પ્રયોગો વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. મિત્રો, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ. ડાયાબિટીસમાં મામેજવો, કાચકા, હળદર, આમળા, મેથી દરેક વસ્તુને સરખે ભાગે લઈ તેનું બારીક ચૂર્ણ બનાવી લેવું જોઈએ અને જમ્યા પછી અડધી ચમચી તેનું સેવન કરવું જોઈએ. મિત્રો, આવું કરવાથી તમને મધુપ્રમેહમાં એટલે કે ડાયાબિટીસમાં ખૂબ જ ફાયદો થાય છે. ત્યારબાદ મિત્રો, બીજો પ્રયોગ જોઈએ તો ત્રિફળા, ગરમાળો અને મામેજવાનું ચૂર્ણ સરખે ભાગે લઈ તેનું સેવન કરવાથી પણ આપણે ડાયાબિટીસમાં ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, મામેજવો અતિ કડવો હોવાથી ડાયાબિટીસનો તેને અક્ષીર માનવામાં આવે છે, એટલા માટે આ ઔષધિનો આપણે ખૂબ જ ઉપયોગ કરવો જોઈએ અને આપણે બીજાને પણ માહિતી આપવી જોઈએ. મિત્રો, અમને આશા છે કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે, એટલા માટે મિત્રો તેને લાઈક કરીને બીજાને જરૂર શેર કરો, જેથી કરીને બીજાને પણ ઉપયોગી નીવડે. તો મિત્રો, ફરીથી નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.